સુરતના સચિન જીઆઈડીસી પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી છ લાખ અગિયાર હજારથી વધુના સોના ચાંદીના દાગીના સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે.
સુરતના સચિન જીઆઈડીસી પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી છ પોઈન્ટ અગિયાર લાખથી વધુના સોના ચાંદીના દાગીના સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના સચિન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ અને કૈલાસ લાલમની વર્માની ધરપકડ કરી છે. આરોપીઓએ ડિંડોલી નવાગામ વિસ્તારમાં જ્વેલર્સ દુકાનમાંથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. સ્વસ્તિક જ્વેલર્સમાંથી આરોપીઓએ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. દુકાનનું શટર તોડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે આરોપીઓ પાસેથી છ પોઈન્ટ અગિયાર લાખની કિંમતના સોના ચાંદીના દાગીના રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બે વ્યક્તિઓ, એક રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ અને કૈલાસ લાલમણી વર્મા, આ બંને જણ ત્યાંથી મળી આવ્યા અને એમની ઝડતી કરતા એમની પાસેથી સોના ચાંદીના દાગીના મળી આવ્યા. આ બાબતે વધુ ખાતરી તપાસ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ કરવામાં આવી તો આ બંને આરોપીઓએ અન્ય સહ આરોપી સાથે મળી અને આ શિવમ શિવમ જ્વેલર્સની દુકાનમાંથી ચોરી કરેલાનું કબૂલાત કરી, જે આધારે તપાસ કરનાર અધિકારી દ્વારા આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આજે નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવવા માટેની હાલમાં તજવીજ ચાલુ છે.
પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ વિરુદ્ધ ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરમાં બે ગુના નોંધાયેલા છે, જ્યારે સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં બે અને ahmedabad પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે. આ સાથે કૈલાસ લાલમની વર્મા વિરુદ્ધ ઉત્તર પ્રદેશના વિંધ્યાચલ પોલીસ મથકમાં મારામારીનો ગુનો નોંધાયેલો છે.